તો ષડજગને વિવાહે ચ, વિવાહની અંદર તમારે ત્યાં દીકરા દીકરીના લગ્ન હોય ને એ સમયે તમે જે દાન આપો છો ને એનું અક્ષય ગણું પુણ્ય મળે છે. પણ આજકાલ કરુણાની સાથે કહેવું પડે કે સૌથી ઓછામાં ઓછું બજેટ અને ઓછામાં ઓછો ખર્ચ હોય ને સાહેબ લગ્નમાં એ બ્રાહ્મણનું હોય છે. બ્યુટી પાર્લરનું બિલ કેટલું થાય બેનો લગ્નમાં? પચાસ હજાર. ઓહો, પચાસ હજાર બ્યુટી પાર્લરના, જમણવારના અઢી ત્રણ લાખ રૂપિયા. હિરજીભાઈ એમાં કઈ થોડી નબળી થાળી રખાય? અઢીસો વાળી ને ત્રણસો વાળી ને પાંચસો વાળી થાળી કે જમાડો મારો બાપલિયો. જમણવારનું બિલ ચાર પાંચ લાખ રૂપિયા, ડીજેનું બિલ એક લાખ રૂપિયા. અત્યારે એક લાખ રૂપિયા જેવું એનું થઈ જાય. અને બ્રાહ્મણના બ્રાહ્મણની દક્ષિણા તો કે અગિયારસો રૂપિયા. દાદા રાજી રહેજો, એમાં રાજી થાય. પણ મને કહેવાની ઈચ્છા થાય, તમે આમાંથી કોઈનું પણ બિલ ચૂકવશો, બ્યુટી પાર્લરનું બિલ ચૂકવો, બેન્ડ પાર્ટીનું બિલ ચૂકવો, ડીજેનું બિલ ચૂકવો, જમણવારનું બિલ ચૂકવો, એમાંથી કોઈ તમને આશીર્વાદ નહીં આપે. વાલા, એક brahman જ એવો છે જે તમને આશીર્વાદ આપશે. brahman રાજી થઈ જાય ને, બ્રાહ્મણને પ્રસન્ન કરવા બહુ સહેલા છે. અને ધ્યાન દેના, brahman પ્રસન્ન થઈ જાય એટલે પછી ઠાકોરજીને પૂછવાની જરૂર નથી. brahman જો પ્રસન્ન થઈ જાય, brahman જો રાજી થઈ જાય ને, અમારે રાણા કંડોરણાની અંદર દેવું ભગત થઈ ગયા આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં. દેવું ભગતની પાસે કોઈ જાય ને અને એમ કહે કે મારે ઠાકોરજીને રાજી કરવા છે, મારે ઠાકોરજીને પ્રસન્ન કરવા હોય તો શું કરવું? ત્યારે એ કાઠિયાવાડના દેવું ભગત એમ કહેતા કે તમે કોઈક બ્રાહ્મણને પ્રસન્ન કરી લ્યો, ઠાકોરજી એની મેળે પ્રસન્ન થઈ જશે, એમને રાજી થઈ જાય. આ હું નથી કહેતો, બ્રાહ્મણની પૂજા જ્યારે આવે છે, તમે યજ્ઞ કરો, ગ્રહ શાંતિ કરો, લગ્ન કરો, એની અંદર સ્વસ્તિ પુણ્યાહ વાચનનો વિધિ આવે છે. અને એ સ્વસ્તિ પુણ્યાહ વાચનનો વિધિ કરો ત્યારે એ બ્રાહ્મણના હાથની અંદર કંકુ, ચોખા, ફૂલ, નાગરવેલનું પાન, સોપારી, દક્ષિણા આ બધું આપીને પછી યજમાન એમને પૂછે છે. આ શાસ્ત્ર સહમત વાત કરું છું, મારા ઘરની વાત નથી કરતો. અમે brahman છીએ એટલા માટે નથી કહેતો વાલા, તમને પ્રમાણ આપીશ. આ બધું જમણા હાથની અંદર આપી અને યજમાન brahman દેવતાને પૂછે છે, પ્રસીદંતુ ભવંતઃ, તમે પ્રસન્ન છો તો એને શું કામ પૂછવાનું પ્રસન્ન હે? ગણપતિ દાદાની પૂજા કરી હોય, માતાજીની પૂજા કરી હોય, એને ફળ ધર્યા હોય, એને સૂકો મેવો ધર્યો હોય, એને પુષ્પની માળા ધરી હોય તો એને પૂછવું જોઈએ ને. પણ શાસ્ત્રમાં એવું નથી કીધું કે તમારે એને પૂછવાનું, પણ બ્રાહ્મણને પૂછવાનું. કારણ ભગવાન એમ કે તમે જો બ્રાહ્મણને પ્રસન્ન કરી લેશો ને તો મને પૂછવા આવતા નહીં, હું પ્રસન્ન જ છું.